અયોધ્યાથી આવેલ અક્ષત લેવા અમીરગઢના ગ્રામજનો પહોંચ્યા ઈકબાલગઢ ખાતે. અમીરગઢના મહાદેવિયા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં પહોંચ્યા ઇકબાલગઢ. ગ્રામજનો 41 થી વધુ ટ્રેક્ટરો લઈ ઇકબાલગઢમાં અયોધ્યાથી આવેલ અક્ષત લેવા પહોંચ્યા. ડીજે સાથે 41 ટ્રેક્ટરોમાં શોભાયાત્રા નીકાળી સમગ્ર ગ્રામ શ્રી રામમય બન્યું. જય શ્રી રામ ના નામ સાથે અક્ષત લેવા મહાદેવિયાના ગ્રામજનો પહોંચ્યા.
જય શ્રી રામ. આજે 27 ડિસેમ્બર 2023ના રોજ અમારું ગામ મહાદેવિયાથી અમે ઇકબાલગઢ રામજી મંદિર ખાતે આવેલ અયોધ્યાથી અક્ષત આવેલ, જે અમે ગ્રામજનો બધા ભેગા થઈ ગ્રામના બધા ટ્રેક્ટરો 40-45 ટ્રેક્ટર લઈ અને અમે ઇકબાલગઢ મુકામે ડીજેના તાલે રામજીના ગુણ ગાતા ગાતા લાવી અને ગામમાં પધરાવેલ છે. જે અમે અમારા ગામમાં 1થી 15 ડિસેમ્બર જાન્યુઆરી વચ્ચે આખા ગામમાં ઘરે ઘરે પત્રિકા પહોંચાડી અને દિવાળી જેવો માહોલ ઊભો કરી અને એ આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ બહુ જ સારી રીતે ઉજવવાના છીએ. અને દરરોજ આપણે દિવાળી છે એટલે દિવાળીમાં આપણે દીવા પ્રગટાવીએ એ રીતે રામજી આપણા ગામમાં પધારેલ છે, તો આપણે એ દિવાળી જેવો માહોલ બનાવી દરેક ઘરે પાંચ પાંચ દીવા ડેલી કરી અને અમે ઉજવણી કરીશું. અસ્તુ, જય શ્રી રામ.
આજ રોજ 27/12/2023ના હિન્દુ રાષ્ટ્ર મહાદેવિયા ગામમાંથી ઇકબાલગઢ રામજી મંદિરના અંદર અયોધ્યાથી પૂજન થયેલ આયેલ અક્ષત આમંત્રણ સ્વરૂપે અમે ગ્રામજનો બધા ખેડૂત પુત્રો ટ્રેક્ટરની રેલી સાથે ત્યાં આગળ અક્ષતને લેવા માટે, આમંત્રણ તરીકે લેવા માટે ગયા હતા. અને અમારા જે ખેડૂતો જે હિન્દુ રાષ્ટ્રનું ગૌરવ ઊંચું કરે એવા બધા ખેડૂતો ટ્રેક્ટર રેલી સાથે અમે એ અક્ષતનું પૂજન કરી અને અમારા ગામના અંદર એ અક્ષતને લાવ્યા છીએ. હવે 1થી 15 તારીખે એ અક્ષતનું હરેક હિન્દુના ઘરે અમે આમંત્રણ સ્વરૂપે એ અક્ષત આપવા જઈશું અને હરેક હિન્દુ આપણા રામ ભગવાનનું મંદિર જ્યાં અયોધ્યાના અંદર બની રહ્યું છે તેના માટે એક ગર્વની લાગણી અનુભવે, એના માટે હરેક હિન્દુના ઘરે અમે આ અક્ષત અમારા ગામજનો સ્વયં ત્યાં આગળ જઈ અને અમને આપશે.